બોલો મેલડી તરજા ભવાની. ભાઈ બધાને ચોલ્લા કરો.
30 તારીખ પછી આવીએ અમારે બે મંદિરે
ના આવી લાવ, આવો આવો બાપા, જય માને. ભજન કર્યા.
એનાથી ચડતી કરાય એવું મોટરની માતા કહું છું ભાઈ. મારા મેલડીના ભગવાન ખૂબ મજા કહે છે ભાઈ.
ખમા તના
લ્યો સ એનાથી હવાયું. એ ભાઈ આપણીનો રોમ જરૂર હોર રાખશે એવું મોટરની માતા કહું છું ભાઈ.
ખમા તના
એ હરો મારી નાત મારો ભાઈ, એ મોતરજા ભગતની મારા એ ભાઈ ખૂબ મજા. મારા અવસરમાં સ એનાથી ચડતી કરાય એવું મોટરની માતા કહું છું ભાઈ. એવું આ જોગણીનો ભગવાન બોલે છે ભાઈ. આ ગોગાનો ભગવાન મજા કહે છે ભાઈ. આવનાર જનારની આ દીવાનો રોમ હોર રાખશે એવું મોટરની માતા કહું છું ભાઈ. તમારો જૂનો જેવી ભાવના હશે એવી ભગવાન લાજ રાખશે એવું હું તરજા ભગતની મેલડી કહું છું.
24 કણનું વેણ છે.
ખૂબ મજા ભાઈ.
ખમા તના
સ એનાથી મજા એવું મોટરની માતા કહું છું ભાઈ. આ સેવકોની જય ભાઈ એવું મારા મેલડીના પ્રભુ કહે છે ભાઈ. કોના અવસરમાં પાલું પાણી ભરશે તો હોર આ દીવાનો રોમ રાખશે ભાઈ, એવું હું તરજા ભગતની મેલડી કહું છું ભાઈ.
ખમા તના
આખી સભાને મજા ભાઈ, મારી નાતને મજા, અઢારે આલમને મજા ભાઈ.
ખમા તના માં
તમે તો લ્યો ખૂબ મજા લાગશે. બોલ બોલો રણછોડ.
બાપા.